નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1290થી 1308, ગોંડલમાં 1161થી 1306, જામનગરમાં 1100થી 1257, જામજોધપુરમાં 1220થી 1276, જેતપુરમાં 1000થી 1001, વિસાવદરમાં 925થી 1171, ધોરાજીમાં 1216થી 1266, મહુવામાં 1101થી 1102, અમરેલીમાં 1000થી 1268, હળવદમાં 1278થી 1285, ભાવનગરમાં 500થી 1200, જસદણમાં 1100થી 1101, બોટાદમાં 1175થી 1220, વાંકાનેરમાં 800થી 801, ભચાઉમાં 1261થી 1288, ડીસામાં 1300થી 1305, ભાંભરમાં 1286થી 1295, પાટણમાં 1270થી 1312, ધાનેરામાં 1280થી 1290, મહેસાણામાં 1285થી 1310, વિજાપુરમાં 1288થી 1305, હારીજમાં 1270થી 1304, માણસામાં 1285થી 1307, ગોજારિયામાં 1300થી 1305, કડીમાં 1298થી 1308, વિસનગરમાં 1270થી 1311, પાલનપુરમાં 1290થી 1296, તલોદમાં 1285થી 1300, થરામાં 1290થી 1304, દહેગામમાં 1270થી 1289, ભીલડીમાં 1295થી 1302, દિયોદરમાં 1280થી 1291, કલોલમાં 1294થી 1340, સિદ્ધપુરમાં 1290થી 1306, હિંમતનગરમાં 1298થી 1305, કુકરવાડામાં 1285થી 1301, ઈડરમાં 1275થી 1290, ખેડબ્રહ્મામાં 1280થી 1290, વિરમગામમાં 1295થી 1296, આંબલિયાસણમાં 1292થી 1300, પ્રાંતિજમાં 1275થી 1300, સમીમાં 1280થી 1295, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.